નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પોલીસે કાળિયાવાવ પાસેથી કતલખાને લઈ જવાતી છ ગાયોને બચાવી લેવાઈ. કાળિયાવાવ ચેકપોસ્ટ ઉપરથી પિકઅપ ડાલામાંથી છ ગાયોને બચાવી ખારિયા ખાખરિયા પાંજરાપોળ ખાતે મોકલી આપી. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડાના કાળિયાવાવ ચેકપોસ્ટ ઉપર ગત રાત્રિના બે વાગ્યાની આસપાસ જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી આર ચુડાસમા તેમની પોલીસ સ્ટાફ સાથે કાળિયાવાવ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બોડેલી તરફથી એક પિકઅપ ડાલુ આવતા તેને રોકવા માટે બેરિકેડ આડા કરી રસ્તો બંધ કરતા એકદમ ડાલા ચાલકે તેનું ડાલું ઊભું રાખી ચેકપોસ્ટની બાજુમાં આવેલ ખેતરો તરફ ભાગવા જતા પોલીસ સ્ટાફ સહિતના માણસોએ તેનો પીછો કરી પકડી પાડી પિકઅપ ડાલા પાસે લઈ જઈ ડાલામાં તપાસ કરતા છ જેટલા મૂંગા પશુઓ ઘાસચારો કે પાણીની વ્યવસ્થા વગર એકબીજાના ગળામાં તથા પગોમાં ટૂંકા ટૂંકા દોરડાથી ક્રૂરતાપૂર્વક બાંધી ખીચોખીચ દયનીય હાલતમાં ભરી કતલખાનાના ઈરાદાથી લઈ જવાતા પશુઓ નંગ છ, જેની કિંમત નેવું હજાર, એક પીળા કલરની તાડપત્રી, કાપેલા દોરડાના ટુકડા નંગ દસ, એક વિવો કંપનીનો ટચ સ્ક્રીન મોબાઈલ જેની કિંમત પાંચ હજાર, પિકઅપ ડાલાની કિંમત ત્રણ લાખ, આમ કુલ ત્રણ લાખ પંચાણું હજારના મુદ્દામાલને કબજે કરી આરોપી મોહમ્મદ મુસ્તકીમ મોહમ્મદ મકરાણી જાતે ચાલક પિકઅપ ડાલા નંબર જીજે ચોત્રીસ ટી ઓગણચાળીસ આડત્રીસ નાવને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.